પપ્પા.
લેટ લેટ દસ મિનિટ લેટ આવ્યો.
અરે પણ પપ્પા, દસ મિનિટ લેટ થઈ ગયું એમાં શું થઈ ગયું?
એ જ વાંધો તારો, દસ મિનિટ લેટ થઈ ગયો એમાં હું થઈ ગયું. માણસ જ્યારે ટાઈમની કિંમત કરે ને તો જ ટાઈમ એની કિંમત કરે, ટાઈમે તો જ બધું મળે. જો આપણે ટાઈમને ટાઈમ આપીને તો.
દસ મિનિટ લેટ એટલે થઈ ગયું કે આ લિફ્ટમાંથી ઉપર આવતા છે ને, મારે આ ત્રણ જણા વચ્ચે હતા. પેલા માળે ઊભી રાખી, બીજા માળે ઊભી રાખી, ત્રીજા માળે ઊભી રાખી, પછી વાંચે અટકી ગઈ.
લેટ આવવાવાળા માણસને અત્યાર સુધીમાં ક્યારેય બાના ખૂટ્યા જ નથી, સમજ્યા? બાના ખૂટે જ નહીં એની પાસે. કોણ જાણે ક્યાંથી બાના લાવે. ક્યારે એમ નહીં કે હા યાર દસ મિનિટ તો લેટ થઈ ગયો, તોય બીજી વાર ધ્યાન રાખે. બીજું તો બધું એ લેટ તું આવવાનો એ તો મને ખબર જ છે, પણ તું છે ને એ ઓફિસમાં આવતો રહે અને આ બધું મારો જે ધંધો છે એ પીળો પાથરો છે ને એ તું તો સંભાળી લે. હવે તો આ બધું ક્યારે તું શીખીશ?
હવે આવીશ ત્યારે શીખી લઈશ ને, એમાં શું?
આ છે ને કંઈ બધું તરત ન વળી જાય કે આ ગેસ ઉપર તપેલું મૂક્યું ને પાણી મૂક્યું અને ગરમ કર્યું ને ભાત નાખ્યા ને ભાત થઈ ગયા, એવું ન હોય આમાં. આનામાં બધું જોવે, અનુભવ જોવે, આવડત જોવે, ધીરજ જોવે, સ્વભાવ સારો જોવે, બધું આમાં જોવે ત્યારે ધંધા થાય.
અરે હા પપ્પા, જ્યારે આવવાનું હશે ને ત્યારે હું અહીંયા આવી જઈશ અને આ શીખવાનું હશે ત્યારે શીખાય જ જશે ઓટોમેટિક. તમને તો ખબર છે ને, મારે બહાર જવાનું સપનું છે. એને બહાર જઈશ અને ન્યા પૈસા કમાઈશ, ન્યા મજા કરીશ, ન્યા હું ધ્યાનથી બધો ધંધો ને કરીશ.
તું આ બહાર જવાનું જે સપનું તે સેવ્યું છે ને એ જ ખોટું છે, સમજ્યા?
લે,
હવે બહાર બહાર ન જવાય. આપણે શું, આપણા દેશમાં કાંઈ કમી છે? અને આપણે બધા ન્યા જઈને જો આપણે ન્યા જઈને એ લોકોને આપણી આવડતનો લાભ દેવી બહારના વાળાને, એની કરતાં આપણે ભારતમાં રહે અને ભારતને કંઈક લાભ થાય એવું કરો.
તમારી એકદમ વાત સાચી છે પપ્પા, કે ભારતને લાભ થાય એવું ભારતમાં રહીને જ કાંઈક કરો. પણ ભારતમાં રહેતા વ્યક્તિઓને આપણા ટેલેન્ટની કંઈ કદર જ નથી. આ જ વસ્તુ હું જે શીખું, જે વસ્તુ કરું, એ જો ઇન્ડિયામાં રહીને કરીશ ને તો ફાલતુ ગણાશે, એ વસ્તુનું વેલ્યુ કંઈ જ નહીં થાય. પણ જો એ જ વસ્તુ, એ જ શીખેલી વાત, એ જ આવડત જો આઉટ ઓફ કન્ટ્રી કે વિદેશમાં જઈને કંઈ પણ કરીશ ને તો એની વેલ્યુ સો ટકા થશે અને અહીં કરતાં ત્યાં પાંચ ગણા પૈસા મળશે.
આપણા બધા બધા મોટા મોટા મહાન પુરુષો થઈ ગયા ને, ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ અને પછી ઓલા સુભાષચંદ્ર બોઝ, અરે આ બધા એમ જો ધારે ને તો વિદેશમાં બંગલા કરીએ કે બંગલા, તોય તોય નથી ગયા ત્યાં.
નેહરુ, હા,
એ લોકોએ દેશનું જોયું, દેશનું એણે પહેલાં જોયું, સમજ્યા? અને પછી ત્યાં એ પછી એણે એને જ્યાં એને મળતું હતું બધું. આપણે આ અત્યારની જ વાત કરીને હાલો, એ તો બધા બહુ જૂના થઈ ગયા. અત્યારની હમણાં ઓલા ત્રિવેદી સાહેબ કિડનીના સ્પેશિયાલિસ્ટ અમદાવાદમાં, કેનેડામાં સૌથી આખા કેનેડામાં જેટલી વસ્તી છે ને એમાં સૌથી વધારે ઈ ટેક્સ ભરતા હતા. એની ગવર્મેન્ટે કીધું કે તમે અહીંયા કેનેડામાં રહી જાઓ ને તો અમે તમને બંગલો દેવી, બધી સવલત દેવી, તમે કોઈ આપી, ખાલી તમે કેનેડામાં રહ્યો. છતાં એ કેનેડાની એની જે સગવડ, એનું સુખ બધું છોડીને અહીંયા ભારતમાં આવ્યા અને ભારતમાં એણે અમદાવાદની હોસ્પિટલ કરી અને કેટલાય જે બીમારો હતા ને એ બધાને એણે કિડનીનું પ્રત્યારોપણ એણે કર્યું. એ ત્રિવેદી સાહેબ ત્યારે એણે ભારતવાળાનું જોયું. અને તું એમ કહેશો કે અહીંયા કોઈ ટેલેન્ટની કદર નથી, તો આ લોકો મહાન નેતાઓ એમાં અહીંયા ભારતમાં રહી ગયા.
અરે અરે પપ્પા, તમે જે મહાન નેતાઓની વાત કરો છો ને, તો એમ તો આપણા સ્વામી વિવેકાનંદ હતા ને. ભારતમાં એને કોણે બિરાજ્યા? હે, આ છે ને એને વિદેશમાં જઈને પદવી મળી અને વિદેશમાં લોકોએ વખાણ કર્યા ને ત્યારે એ ભારતવાળાએ એને એને માન સન્માન આપ્યું. ત્યાં સુધી કોણ ઓળખતું હતું સ્વામી વિવેકાનંદને?
તો એ પાછા ભારતમાં જ આવ્યા ને, એને એમ હતું ને નહીં આ મારી ભૂમિ છે, આયા આ ભૂમિએ તો મને જન્મ આપ્યો, એટલે પાછા ભારતમાં જ આવ્યા ને.
ત્યારની વાત અલગ છે, ત્યારના નેતાઓની વાત અલગ છે, ત્યારના ઘડવૈયાઓની વાત અલગ છે, ત્યારના આ બધા ખમતીધર આ મહાપુરુષોની વાત અલગ છે. પણ અત્યારે જેટલા જેટલા વ્યક્તિઓ બને છે ને એ બધાય છે ને કપટી અને દગાખોર અને ઓલા કેવા રિશ્વતખોરો બને છે.
હા તો એ બધા કપટીની દગાખોર છે એ બધા. તો તમે લોકો વયા જાઓ, બધા ઈમાનદાર માણસો જો આ દેશ છોડીને વયા જાય તો એને તો ભાવ તો મળી જાય. આ દેશ તો તમે હા ઓલાની જેવું કર્યું, મા બાપ વૃદ્ધ થાય એટલે આપણે કેમ એને છોડી દે દીકરો, એવી રીતે કહ્યું. આ ભારતને નવયુવાનોની જરૂર છે, તો નવયુવાનો બધા ભારત છોડીને વયા જાય છે. તો આ બિચારા ભારતનું હું ઘણીવાર તો આવું વિચારીને આંખમાંથી જળજળાઈ આવી જાય છે કે આ દેશનો યુવાન સમજતો કેમ નથી, એને વિદેશનો એટલો બધો મોહ કેમ છે, એને એમ નહીં થતું હોય આ મારી ભારત માતા છે, મારે એને છોડીને ક્યાંય ન જવાય.
પપ્પા, આપણી વાત થઈ હતી આ કંપનીમાં કામ ધંધામાં ધ્યાન આપવાની વાત, ત્યાંથી આપણે અહીંયા પહોંચી ગયા. પણ વાત એવી છે કે આ બધું ચેન્જ કરવા માટે હું એકલો વ્યક્તિ જવાબદાર છું અથવા તો હું એક વ્યક્તિ ચેન્જ થઈશ તો આ બધું જ ચેન્જ થઈ જશે?
થઈ જાય બધા એવું વિચારે ને તો. પણ બધા એમ જ કે મારે એકલાને હું હું એમ કહું મારે એકલાને હું, બાજુવાળા નાગજીભાઈ કે મારે એકલાને હું, જો એ બધાએ સમૂહ થઈને આવું સારું વિચારે ને તો હરેક ભારત નવ ભારતનું નિર્માણ થાય એમ છે. જો હરેક વ્યક્તિ આપણી જેવું વિચારે ને તો, ભારત માટેનું વિચારે ને તો. બાકી ભારતનું તો અત્યારે તું છોડ અને તું ઓફિસે આવતો જા ટાઈમે, એમ હું કહું છું.
એનો મતલબ એનો મતલબ એક જ થાય કે તમે મને વિદેશ જવા માટે નહીં કહો.
અને આ બધું સંભાળી લે તું હવે. વિદેશનો હું મોહ છે મને એ નથી ખબર. ત્યાં ઠંડી પડે નકરી ઠંડી, અને આયા તો આપણે ત્રણ ઋતુ મળે. એ તો જો શિયાળો, ચોમાસો, ઉનાળો બધું અહીંયા છે. ઉત્સવ બધા અહીંયા થાય, તહેવારો બધા અહીંયા મનાવાય, મા બાપની કદર આયા થાય, સંપ આયા છે. એક પરિવારમાં દસ વ્યક્તિ આયા રહેશે. ત્યાં તો મા બાપ અઢારનો દીકરો થાય ને તો જુદો થઈ જાય છે. એ તો જો બધું બધું લાગણી પ્રેમ બધું એ ભારતમાં છે.
સારું, આ કંપનીએ ક્યારથી આવું ને એ વિચારીશ. વિદેશનું પહેલાં કેન્સલ કરું.
ક્યારે આવશે યાર ગરાગ? આવે એમ કીધું તું ને. આ યાર આની કરતા ઓફિસે બોલાવી લીધો હોત તો સારું હતું.
હા પ્રદીપભાઈ, તમે પ્રદીપભાઈ ને?
દેવો કીધું તું એ.
હા, મારા શેઠે વાત કરી હશે કે મને પૈસાની જરૂર છે એટલે.
એટલે પણ પેલા ઈ તો કે ટાઈમ ની કઈ તને ખબર પડે કે નહીં? કેટલા વાગે કીધું તું? કે હું કઈ ચાલુ માણા નથી હો, મારે બીજા કામ હોય.
એમાં એવું હતું ને કે હું નીકળતો હતો ને તો છેલ્લે છેલ્લે એક ગાડીવાળો આવ્યો, બિચારો કહેતો હતો કે હું હેરાન થઈ રહ્યો છું, એના કરતાં થોડુંક રિપેરિંગ કરી દો ને.
હા,
ગાડી ચાલુ કરીને આવ્યો ને એમાં વાર લાગી.
આ ગરીબ લોકોનો વાંધો છે આ, સમજ્યા? બોલ ભાઈ બોલ, કેટલાનો વહીવટ શું છે ભાઈ?
હા, મને દસેક હજાર રૂપિયા જેવું જોવે છે.
હે,
દસ હજાર રૂપિયા.
એટલે મોહનને મારે કરવું પડશે.
જો તમે શેઠને કેમ ફોન કરી રહ્યા છો? તમે
આ મોહન, તને યાર તું મારો ટાઈમ બગાડજો. આ દસ હજાર રૂપિયા, એટલે પણ તને ખબર પડવી જોઈએ, હું દોઢ લાખ સિવાય હેઠે વહીવટ કરતો નથી, તું આ દસ હજાર લેવા મોકલો યાર. તું હવે ટાઈમ નહીં બગાડતો હો ભાઈ મારો કોઈ દિવસ આવું.
જો દોઢ લાખ રૂપિયા જેટલી રકમની તો મને જરૂર નથી, પણ મારા માટે તો દસ હજાર રૂપિયા પણ દોઢ લાખ કરતાંય મોટી રકમ છે.
હવે ભાઈ આ તારી જેવા લુખ્ખાને મારે દસ દસ હજાર દે ને તારી વાંહે મારે દોડવાનું.
હા, ના ના, દોડવું નહીં પડે, સમયસર તમારા રૂપિયા ચૂકવી દઈશ. અને આમ પણ મારો પગાર પણ આઠ હજાર રૂપિયા તો ચાલુ જ છે ને આ મોહનભાઈને ત્યાં, ત્યાંથી પણ તમે રૂપિયા લઈ લેજો બસ.
એટલે ભાઈ તારે દસ હજાર રૂપિયા હાટું છે ને પેલા તો કઈ અવાય જ નહીં, કારણ કે હું છે ને પેલા નંબરમાં તો હોના સિવાય વહીવટ કરતો નથી. મારે સામે હોનું જોઈ તો એ રૂપિયા આપું છું. હવે દસ હજાર રૂપિયા તું લેવા આવ્યો તારી પાસે હું હોનું એ છે? કઈ પીડું લાય, વીટી બીટી હોય તો લાય, તો લઈ જા, આપી દો.
નહીં, મારી પાસે એવું કંઈ નથી. હા, કવડા છે અને એ પણ લોખંડના.
હવે પાંચ રૂપિયાના કવડામાં હું તું કહેશો કવડા છે કવડા છે? હે, આજે જો તું મને મળ્યો ને મારો ટાઈમ બગાડ્યો છે. હું ધારું ને તો તારી પાસે ટાઈમ બગડ્યો ને એના પૈસા લઈ શકું, સમજો?
પૈસા જો મેં ટાઈમ નથી બગાડ્યો, મારી પરિસ્થિતિ એવી છે કે દસ હજાર રૂપિયાની સગવડતા મારા ઘરમાં નથી અત્યારે.
તારી જેવી પરિસ્થિતિ આખા ગામમાં છે તો મારે હું બધાને પૈસા દેતા ફરવાના? હે, દસ દસ હજાર રૂપિયા હું કાંઈ બાટતો ફરું? હે, હું ફાઇનાન્સર નથી હો ભાઈ, બે નંબરના કામ છે મારા, તું સમજી લેજે.
નહીં,
એટલે તું એવું બધું કઈ આશા એવો હોય કે ભાઈ હું તને ત્રણ ચાર ટકા પૈસા, પંદર ટકા એટલે પૈસા નથી દેતો અને સામે હોનું ફરજિયાત લઉં છું તો જ પૈસા મળે છે.
જો પ્રદીપભાઈ, તમારી જેવા મોટા માણસ પાસે એક નાનકડી અમથી આશા હતી મારી કે તમે મોટા મોટા વહીવટ કરતા હોય તો આટલા રૂપિયા તો આપી શકો ને. પણ જુઓ, હકીકતમાં પૈસા છે ને મારી બહેન માટે લેવા આવ્યો છું. મારી બહેનની જીદ પૂરી કરવી છે. નાનો માણસ છું, ગરીબ છું, પણ મારી બહેનની જીદ પૂરી કરવા માગું છું. એટલે જ તમારી પાસે આ રીતે કદાચ વ્યાજે તો વ્યાજે જો થોડા ઘણા રૂપિયા મળી જાય ને તો અમારા જેવા ગરીબ માણસની મદદ થઈ જાય.
તારી બેન એટલે હું છે, હું તારા બેનનો વહીવટ તું કે બેન હાટું જોઈએ?
એનો જન્મદિવસ ઉજવવો છે એટલા માટે રૂપિયા જોઈએ છે.
કેવડી કેવડી તારી બેન છે કેવડી?
હા, બાવીસ વર્ષની.
હવે બાવીસ વર્ષની જેની બેન હોય એને પૈસાની શું જરૂર પડે? બેન ખુદ પૈસા કમાઈને આપી શકે, સમજો તારે તો.
એ ખબરદાર જો મારી બેન વિશે આમ તેમ કઈ બોલ્યો છે તો.
લે
ગરીબ માણસ છું, લાચાર છું, એનો મતલબ એ નથી કે તું મારા ઘર અને પરિવાર વિશે ગમે તે બોલી છે સાંભળીને જતો રહીશ અહીંયાથી.
લે, તને તો યાર બહુ આવી ગઈ ઘડીકમાં. આગળ તો મારી પાસે લાળાશ આવતો હતો, પૈસા જોઈએ દસ હજાર, અને આ તો એટલી હવા આવી ગઈ જ્યારે તું તો મારા કરતાંય મોટો લુખ્ખો હોય. હે
આવી જાય હવા છે ને બહાર વેચાતી લેવા નથી જવી પડતી. તું છે ને મારા પરિવારની ઇજ્જત ઉપર આંગળી ઉઠાવી રહ્યો છે, અને જ્યારે પરિવારની ઇજ્જત ઉપર આંગળી ઉઠે ને ત્યારે કોઈ પણ સામાન્ય માણસ એ સામાન્ય નથી રહેતો, યાદ રાખજે.
અરે તો જાને ભાઈ, લઈ લે ને બીજેથી. એટલી જ બધી હવા કરવી હતી તો હું કામ તું મારી પાસે લાળાશ આવવા આવ્યો? હે જા બીજેથી લઈ લેજે પૈસા. મારો ટાઈમ બગાડ્યો ને એ આ જવા દઉં છું, બાકી આ ટાઈમ નહીં પૈસા થાય, સમજો. જા, જે આપે ને મફત એને પાસે લઈ લેજે.
લઈ લઈશું, બાકી તમારી જેવો નથી કે સામેવાળાની પરિસ્થિતિને સમજુ નહીં અને આવી પરિસ્થિતિમાં જ એનો ફાયદો ઉઠાવું.
જા જા ભાઈ તું.